આમ આદમી પાર્ટીના narmada જિલ્લાના ડેડિયાપાડા વિસ્તારના ધારાસભ્ય ચૈતર વસાવાની જેલમાંથી રજા બાદ રાજકીય ગરમાવો વધી રહ્યો છે. જામીન પર બહાર આવ્યા બાદ ચૈતર વસાવાનું સ્વાગત કરવા માટે વડોદરા જેલની બહાર કાર્યકર્તાઓથી લઈને સમર્થકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. ત્યારે આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશ પ્રમુખ Isudan Gadhvi પણ ઉપસ્થિત રહ્યા હતા અને તેમને સ્વાગત કર્યું હતું. ત્યારે અહીંથી જ તેમણે ભાજપ સરકાર પર સીધો નિશાનો પણ સાધ્યો હતો. ત્યારે Isudan Gadhvi ના આક્રમક નિવેદનો હવે ગુજરાતની રાજકીય ચર્ચાનો કેન્દ્ર બની ગયું છે. ત્યારે તેમણે શું નિવેદન આપ્યું છે, આપણે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું નવજીવન ન્યૂઝમાં સ્વાગત છે. થોડા સમય પહેલા chaitar vasava પર અટેમ્પ્ટ ટુ મર્ડર સહિતના ગંભીર આરોપો લગાવવામાં આવ્યા હતા, જે બાદ તેમને જેલવાસ ભોગવવો પડ્યો હતો. પરંતુ હવે હાઈકોર્ટે શરતી જામીન આપ્યા બાદ ગઈકાલે તેઓ મુક્ત થઈ ગયા છે. ત્યારે મુક્ત થયાના દિવસે જ આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશ પ્રમુખ Isudan Gadhvi કાર્યકરો સાથે મોટી સંખ્યામાં ત્યાં હાજર રહ્યા હતા અને તેમજ ચૈતર વસાવાને શુભેચ્છાઓ પાઠવી. અને આ પ્રસંગે ગઢવીએ કહ્યું કે ભાજપ સરકાર અને પોલીસ તંત્ર ચૈતર વસાવાનો અવાજ દબાવવા માંગે છે, પરંતુ અમે એક ઇંચ પણ પાછળ પડવા નહીં દઈએ. તેમજ narmada આદિવાસી સમાજનો અવાજ દબાવી શકાશે નહીં. ત્યારે Isudan Gadhvi એ સ્પષ્ટ શબ્દોમાં આરોપો મૂક્યા છે કે ચૈતર વસાવાને ખોટા કેસમાં ફસાવીને રાજકીય બદલો લેવામાં આવી રહ્યો છે. તેમજ કટાક્ષ કરતા કહ્યું કે ભાજપ સરકાર ગરીબો અને આદિવાસીઓ માટે લડતા નેતાઓને જેલમાં નાખી દે છે, પરંતુ જનતાનો વિશ્વાસ ક્યારે જેલમાં મૂકી શકાતો નથી. ત્યારે વધુમાં રોષ વ્યક્ત કરતા શું કહી રહ્યા છે, પહેલા આપણે તેમને જ સાંભળી લઈએ.
સર, ધારાસભ્યની એંસી દિવસ બાદની જેલ મુક્તિ બાદ શું પ્રતિક્રિયા છે આપની?
બિલકુલ, ભાજપના નેતાઓએ ઉમરગામથી લઈને અંબાજી સુધી આદિવાસી સમાજના અવાજને દબાવવાની કોશિશ કરી હતી. અને એમ કે આદિવાસી સમાજનો કોઈ પણ દીકરો અવાજ ઉઠાવે, અમારા કૌભાંડો ખોલે, અમારી વિરુદ્ધ બોલે તો એને ધારાસભ્યને જેલમાં નાખી દે એટલે બીજા બધા ડરી જાય. પણ એને ખબર નથી આ adivasi samaj છે, અંગ્રેજોને ભગાડ્યું છે, તમારી શું હેસિયત છે. પચીસો કરોડ રૂપિયાનો કૌભાંડ ચૈતરભાઈ વસાવાએ જે બહાર લાવ્યા અને એક પછી એક ભાજપના નેતાઓને, મંત્રીથી લઈને ભાજપના નેતાઓના કૌભાંડો ખોલવા માંડ્યા, એટલે એમણે ષડયંત્ર રચ્યું, ખોટી ફરિયાદ કરી અને ફરિયાદ કરીને ચૈતરભાઈને જેલમાં નાખવાનું ષડયંત્ર કર્યું. પરંતુ આજે નામદાર હાઈકોર્ટે જ્યારે જામીન ઉપર મુક્ત કર્યા છે, એક ખુશીની લહેર છે સમગ્ર આદિવાસી સમાજમાં. પણ આદિવાસી સમાજમાં એક રોષ પણ છે ભાજપને લઈને. ભાજપે જે ખોટી ફરિયાદો કરાવડાવી છે, ખોટો અત્યાચાર કરાવડાવ્યા છે, ચૈતરભાઈને એના વિસ્તારથી, એના પરિવારથી અને સમાજના અવાજથી જે ઉપાડવાથી રોકવામાં આવ્યું છે, એના કારણે આદિવાસી સમાજમાં ખૂબ રોષ છે. મને પૂરો વિશ્વાસ છે કે આગામી સમયમાં તાલુકા, જિલ્લા પંચાયત અને નગરપાલિકાની ચૂંટણીમાં adivasi samaj ભાજપને લાત મારીને ઝાડુને મત આપીને એનો બદલો લેશે.
Okay sir, thank you.
તો આ હતા આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશ પ્રમુખ Isudan Gadhvi, જેમના નિવેદનો બાદ કાર્યકરોમાં પણ ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. ત્યારે ચૈતર વસાવાની હાજરી સાથે કાર્યકરો આપ જિંદાબાદના નારા લગાવતા દેખવા મળ્યા હતા અને એ સાથે જ એક જ ચાલે ચૈતર ચાલે તેવા પણ નારા લગાવ્યા હતા. ત્યારે બીજી તરફ ભાજપે તુરંત જ વળતો જવાબ આપી દીધો છે. ત્યારે કહ્યું છે કે કોઈને પણ જેલમાં મૂકવાનું કામ ભાજપનું કે પછી કોઈ પોલીસનું નથી, તે માત્ર કોર્ટનો જ નિર્ણય છે. પરંતુ Isudan Gadhvi ના આરોપો સાથે રાજકીય ગરમાવો વધી ગયો છે. ચૈતર વસાવાની મુક્તિ હવે માત્ર એક કાનૂની પ્રકરણ નહીં, પરંતુ રાજકીય લડતનું નવું પ્રકરણ બની ગયું છે. ત્યારે Isudan Gadhvi ના આક્રમક નિવેદનો ભાજપ સામે આપની લડતને વધુ તેજ બનાવી રહ્યા છે. હવે જોવાનું એ રહેશે કે આ રાજકીય ટકરાવ આગામી સમયમાં કઈ દિશામાં આગળ વધશે. ત્યારે આપનું આ અંગે શું કહેવું છે, અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ સમાચાર માટે જોડાયેલા રહો Navajivan News સાથે. તેમજ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.